નમસ્કાર કિસાન મિત્રો, પશુ લેવેચ કેન્દ્ર ગુજરાત ચેનલમાં સારી 10 ગાયો વેચાવા આવી છે, તો તમે વિડીયો શાંતિથી જોજો અને બધી HF ગાયો છે મિત્રો. જો તમારે ગાય લેવી હોય તો પાર્ટી દર શનિ રવિ ગાડી આવે છે અને વ્યવસ્થિત ગાયો હોય છે. તમારે પણ યુટ્યુબમાં ફ્રી એડ અપાવવી હોય તો આ નંબર ઉપર તમે વિડીયો મોકલજો, તમારી પણ એડ આપણે ફ્રીમાં કરી આપશું. એક નંબરની ગાય ગઈ, આ બીજા નંબરની ગાય આવે છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, આ ગાયની રેન્જનો ભાવ તમને કહી દઉં, 60,000, 70,000 ને 80,000 રૂપિયા. જેથી પશુપાલકોને સારી બ્રીડની ગાય લેવી હોય તો દિનેશભાઈ ગૌસ્વામી ડેરી ફાર્મ બનાસકાંઠામાં આવેલું છે અને ડુઆ ગામ છે. એમની પાસે 60, 70, 80 હજારની રેન્જની સારી ગાયો, દિવસનું 20થી 22 લીટર દૂધ કરાવવાળી ગાયો છે મિત્રો. તો તમારે ગાયો લેવી હોય તો તમે પાર્ટીનો કોન્ટેક કરજો. વિડીયોનો છેલ્લે પાર્ટીનો નંબર આપશું આપણે. અને ગાયો બધી સારી હોય છે મિત્રો. અને મિત્રો, એક તમને વાત કહું કે તમે અમારા વિડીયો જુઓ છો, આપણે કોઈ પણ જાતની દલાલી લેતા નથી, ફ્રીમાં વિડીયો બનાવીએ છીએ. તો મિત્રો, એક લાઇક તો કરો વિડીયોને. લાઇક કરવાથી અમારો વિડીયો આગળ વધારે લોકોને પહોંચાડે છે. આપણે પશુપાલકોને એકબીજા પશુપાલકને ખબર પડે, જેથી એમને ગાય લેવી હોય તો આ વિડીયો મળે તો ગાય લઈ શકે. તો મિત્રો, એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયો ગમે તો શેર કરી નાખો. તમારા માટે આપણે એડિટિંગ કરીને વિડીયો અપલોડ કરીએ છીએ, તો તમે એક લાઇક કરો. તો મિત્રો, આ બધી ગાયો તમે શાંતિથી જુઓ. તમને કોઈ પણ ગાય પસંદ આવે તો સ્ક્રીનશોટ પાડીને દિનેશભાઈના વોટ્સઅપમાં મૂકો, જેથી તમને ગાયની આઈડિયા આપશે. અને તમે જ્યારે પણ એમના ત્યાં જાઓ તો તમે ખાલી ફોન કરીને જવાનું. અને આપણે 2 નંબર આપેલા છે, કદાચ એમનો ફોન વ્યસ્ત આવતો તો મોડા વહેલો ફોન કરીને તમારે જવાનું, જેથી તમારે ધક્કો ના પડે. એમના ત્યાં સવારે ગાડી 6 વાગે આવે તો 10-11 વાગે તો ગાડી વેચાઈ જતી હોય છે. તો આ વિશ્વાસપાત્ર સ્થળ છે, સારું છે, થોડી મોંઘી પડશે પણ ગાય તમને ટોપ બ્રીડની મળશે. આ જુઓ, ફર્સ્ટ ટાઈમર વાસળી છે, હજી અડાણે બહુ આવશે, તમે જોઈ શકો છો. બધી ટોપ બ્રીડની ગાયો એમના ત્યાં હોય છે. તો મિત્રો, અને તમારે પણ યુટ્યુબમાં ફ્રીમાં વિડીયો મૂકવો તો પહેલો નંબર આપેલો નંબર પર વિડીયો મોકલી દેવાનો, સરનામું લખી, અને તમારો પણ એડ થઈ જશે ફ્રીમાં, તમારું પણ પશુ વેચી જશે. અને આપણું એક જ કામ છે કે પોતપોતાના જિલ્લામાં સારા પશુ મળી રહે એ માધ્યમથી આપણે કામ ચાલુ કર્યું હતું. અને તમારા લોકોનો સારા સપોર્ટને લીધે આપણે અત્યારે સબસ્ક્રાઈબ પણ સારા વધી રહ્યા છે. અને આ વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરી નાખજો. આપણે ત્રણેય પ્લેટફોર્મનું નામ બનાસની કાંકરેજ છે અને આમાં પશુ લેવેચ કેન્દ્ર ગુજરાત છે.
તો મિત્રો, આવો નવો સપોર્ટ બનાવી રાખજો અને તમારા માટે હું સારા સારા ગાયોના વીડિયો લાવતો રહીશ. તો મિત્રો, વિડીયોને લાઇક કરજો, સપોર્ટ કરજો અને તમે ધ્યાનથી આ એક એક ગાયો જુઓ. બધી દિવસનું 20થી 22 લીટર દૂધ કરવાવાળી આ ગાયો હોય છે. તમને અનુકૂળ આવે તમે પાર્ટીનો કોન્ટેક કરજો અને અમારી કંઈ ભૂલ થતી હોય તો તમે અમને જાણ કરજો, જેથી અમે ભૂલને સુધાર કરશું. આ પણ સારી ગાય આવી છે, તમે જોઈ શકો છો. બધી ગાયો અહીંયા ગાભણ હોય મોસ્ટ ઓફ. ગાભણ ગાય લેવાથી ફાયદો શું? એક તો તમારે ત્યાં વીઆઈ એટલે ગાય સેટ થઈ જાય અને જે વીએજલ ગાયને સેટ કરી થોડી મોંઘી પડે, કેમ કે આ લઈ જાઓ તમારે એક બે દિવસ થોડો ખોરાક વ્યવસ્થિત આપો એટલે તમારે ત્યાં વાતાવરણમાં સેટ થઈ જતી હોય છે. તો મિત્રો, સપોર્ટ બનાવી રાખજો અને હવે હું તમને પાર્ટીનો નંબર આપું છું. આ દિનેશભાઈનો એક નંબર છે 778114 650 અને આ પણ એક બીજો નંબર આવે છે 99091 13258. આ બંને નંબર ઉપર કોન્ટેક કરજો.